સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ છે ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજાભૂજન નું મૂળ મહત્વ છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે કે નવ ગ્રહોના આકાર છે તો નવ ગ્રહોમાં કેતુ જે છે એનો આકાર છે એ ધ્વજા આકાર છે તો જ્યોતિષ શાસ્ત્ર દ્રષ્ટિએ કેતુ છે એ આધ્યાત્મિક અને મુક્તિનો કારક છે તો કેતુ ધ્વજા ચડાવવાથી ધરામડલીમાં સનુ કેતુના સ્થાપિત કેતુ ગ્રહ છે એ મુક્તિનો કારક હતી જે વ્યક્તિના પિતૃઓને મુક્તિ નથી થતી એમ એ વ્યક્તિના પિતૃઓની પણ મુક્તિ થાય છે અને બીજું તમારી જે કોઈ પણ મનોકામના હોય જેમ કે યશ કીર્તિ જન્મ મૃત્યુ જરા વ્યાધિ રોગ પીડા આ કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો એ ધ્વજારોપણ કરવાથી સાધાઓમાંથી માંથી થાય છે તો ધ્વજારોપણ નું આ મહત્વ છે શ્રી સોમનાથ મંદિર ની અંદર ધ્વજારોપણ કર્યા પહેલા એ ધ્વજાની વિધિસર સોળસ ઉપચાર થી પૂજન કરવામાં આવે છે સોળસ ઉપચાર થી પૂજન કર્યા પછી ભગવાનના મુખ્ય શિખર ઉપર ધ્વજાનું રોપણ કરવામાં આવે છે તો ધ્વજા ચડાવવાનું સોમનાથ મંદિર ની અંદર આ કામ શ્રાવણ માસ દરમિયાન છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર પર ધ્વજા ચઢાવવામાં આવે છે આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો પૂજા માટે નું વિશેષ મહત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ પૂજા કરાવતા હોય છે ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાતતા ગાતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચઢાવતા હોય છે વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા આવે છે કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચઢાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે એટલે વિશેષ લોકો પૂજા કરાવતા હોય છે સોમનાથ મંદિરમાં પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે પૂજા નોંધાવી પૂજા કરી અને ભગવાનને ધજા ચડાવી શકતા હોય છે જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનને ધ્વજાની